અમે પોતે જ પરમચિદ્દાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ છીએ અમે પોતે જ પરમચિદાકાશ તેજમાં તેજ જ્યોતિમાં જ્યોતિ છીએ અમે પોતે જ હું અમાપ સચ્ચિદાનંદઘન પરમાકાશ છું છીએ અમે પોતે જ અનંત અમાપ અપાર નિરવધિ અમર્યાદ છીએ અમે પોતે જ અસીમ અણહદ અખંડ અભેદ ચિદાકાશ છીએ અમે પોતે જ નકરું તત્વાકાશ બ્રહ્માકાશ ચિદાકાશ જ છે છીએ અમે પોતે જ સઘણું માયાકાશ ચિત્તાકાશ ભૂતાકાશ ભ્રાંતિ છે જ નહીં અમે પોતે જ હું પોતે અનંત એકરૂપ પરમ આકાશ છું છીએ અમે પોતે જ અનંત સંપૂર્ણ મહાચિદાકાશ મહાસાગર છીએ અમે પોતે જ અનંત કોટી મહેશ્વર મહાસાગર લહર છે જ નહીં અમે પોતે જ અનંત કોટી મહાશક્તિ મહાસાગર લહર છેદ નહીં અમે પોતે જ અનંત કોટી મહાકલ્પો મહાસાગર લહર છેદ નહીં અમે પોતે જ અનંતકોટી મહાસૂર્યો મહાસાગર લહર છેદ નહીં અમે પોતે જ અનંતકોટી બ્રહ્માંડો મહાસાગર લહર હૈ છેદ નહીં અમે પોતે જ અનંત કોટી અવતારો મહાસાગર લહર છે જ નહીં અમે પોતે જ અનંતકોટી સૃષ્ટિ લય મહાસાગર લહર છે જ નહીં અમે પોતે જ મહાચિદાકાશ મહાસાગર હી મહાસાગર છીએ હેપી ન્યૂ યર બુધ વન વન ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ